કેટલા તળાવમાં ટ્રેક્ટર આવી ગયા જો ભરવા માટે. આ બધા નકશે ને ધૂળ શમશાનમાં લઈ જાય નહીં, પણ જો બધા હવના ઘરે લઈ જાય આ ધૂળ બધા ભરી ભરીને અમે તળાવમાંથી. મિત્રો, અત્યારે આવી ગયા છે અમે તળાવમાં ને જો આ દેશનું બધું હાલે છે ને જોઈ લો, પાળ એટલી એટલી ઊંચી કરી નાખી છે ને હવે જો ડમ્ફર ને એવું બધું ભરે છે. અને જોઈ લો, પાલ ઊંચી કરવા બદલે હવે બધા ટ્રેક્ટરમાં ને એમાં હારવા માંડ્યા. આ પાલે જ નહીં કરાય, ઊંડું નથી કરતા એટલું નો. જોઈ લો, ડમ્ફર તો હારે, હવે ટ્રેક્ટર વાળા જોઈ લો શરૂ થઈ ગયા હારવાનું. હવે લગભગ નહીં આવે દે હક. જોઈ લો, આ બધા અમારા ગામના જ છે બધા, સરપંચની બધા આવ્યા હતા અહીંયા. એટલે અમને લગભગ તો નહીં હરખું આવવા દે હવે એવું મને લાગે છે. જો ડમ્ફર ભરી જાય ને ટ્રેક્ટરવાળા લાઈન લગાડી દીધી ટ્રેક્ટર લઈને, જો ભરીને જાય ને ડમરી ઉડાડી દે. આજ તો કે ભરી જ લેવું બાકી. હું નિલેશભાઈ આ જાય એટલે ટ્રેક્ટર લઈને હું જોવાય મેં તો ઈટાસી પડખે જ આજ તો પાય એટલી એટલી ઊંચી કરી નાખી છે, જોઈ લો તમે. અને ઊંડું એટલું જ કર્યું છે આપણે એટલે જો અહીંયા જ કર્યું તો આ જરાક ઊંચી નીચે કરે, બીજું કાંઈ કરતા નથી. ઈટાસી વાળો બધા એમ છે બાકી. કેટલા તળાવમાં ટ્રેક્ટર આવી ગયા જો ભરવા માટે. આ બધા નકશે ને ધૂળ શમશાનમાં લઈ જાય નહીં, પણ જો બધા હવના ઘરે લઈ જાય આ ધૂળ બધા ભરી ભરીને અમે તળાવમાંથી. તો કેટલા ટ્રેક્ટર આવી ગયા, આ બાજુ બીજા તો વી ગયા અને એક બીજા બાજુ પડ્યા. આ બધા હવના ઘરે લઈ જાય ટ્રેક્ટર, લઈ ન જ આવે ને ધૂળ આમાં તળાવમાં. શું ઘરે લઈ જાય? જો અહીંયા ટ્રેક્ટર લઈને આવે, ઘરે લઈ જાય એના. અને જો અહીંયા બધા ટ્રેક્ટર લઈને લાઈનમાં જ રહી જાવ બાકી તરત ભરવા માટે જ તે. એટલે આપણે છે ને વિડીયો બનાવી બધાને કહેવાનું છે આ ખોટું થાય છે, જરાક ધ્યાન દો. બધું જોઈ લીધું, અહીંયા ટ્રેક્ટર બેક્ટર ભરે છે, ડમ્ફર બમ્ફર ભરે છે ને હવે નીકળી ગયા છે હું નિલેશભાઈ ઘર બાજુ. તો હાલો હવે આપણે ઘરે વ્યા જઈએ. તડકો જોઈ લો થઈ ગયો એમ. અને ટ્રેક્ટર બેક્ટર વાળા ભરવાનું બંધ નથી કરતા, નામ નથી લેતા બંધ. તો અત્યારે હું અને નિલેશભાઈ જઈ રહ્યા છીએ વચ્ચે થોડાક વાળ કપાવવા માટે. થઈ ગયા મોટો ટકો કરે, પણ હવે થોડાક થઈ ગયા મોટા તો જે નીચે વાળ કપાવવાને જોઈ લો. આજે થોડો થોડો વરસાદ સેડ્યો છે, નીલેશભાઈ આવી ગયો એનો સ્કોર્પિયો મેના રાણી લે. તો આપણે જઈએ વચ્ચે. તો નિહાળ બાજુ હાલ્યા એટલે તમને ખબર પડી ગઈ છે આપણે ક્યાં જઈએ. હા, આપણે જઈ રહ્યા છીએ અત્યારે તળાવમાં. જીજુ હાકે છે જેસીબી, ત્યાં આ નિહાળ આવી ગઈ, આપણા ગામની બીજી નિહાળ છે. જો નિહાળ નિહાળ બનાવી નાખી. હાલો આપણે પેલા જલ્દી તળાવમાં પહોંચી જઈએ, પછી આગળ વાત કરીએ. પહોંચી ગયા જોઈ લો તળાવમાં કેવું કરી નાખ્યું બાકી તળાવને જોઈ લો. આ બાજુ પાળે જરાક ઝૂમ. જો જીજુ અહીંયા હાંકી રહ્યા જેસીબી. આપણે જો આવી ગયા જેસીબી પણ જોઈ લો, પાળ બાળ કેવી એકદમ મસ્ત રીતે કરી છે. આપણી વાડી પડખે જો એવું ના આવું નાખી નાખે તો મજા આવી જાય. ના લગભગ નથી લાગતું એવું કરે. અહીંયા જોઈ લો એકદમ મસ્ત રીતે નજીક જઈને પણ બતાડવી. આપણે તળાવમાંથી તરત હાલતા થઈ ગયા, કારણ કે વાવે મારો અવાજ બહુ સરખો આવતો કે ન આવતો, બાકી આપણે થઈ ગયા હાલતા. અને આ રોતા ભાઈ જોરદાર રીતે આવે. આપણે નીકળી જઈએ છે માટે. આ તપેલા જેવા વાલ છે ડોહા. લાગે એમ થાય તપેલું જ પડ્યું છે. આ શું છે? વગન. આ તળાવનું વગન હું પહેલી વાર જોઉં. વાળ તો કપાઈ ગયા છે ને, જોઈ લો, આજ તો નીચે નીચે અંધારું થઈ ગયું છે, જોઈ લો. હાવ એટલે હાવ વાળ કપામાં થોડીક વાર લાગી ગઈ. તો હાલો હવે સરખો લુક હવે કાલે આપણે દેખાડીએ. તો જલ્દીથી આપણે નીકળી જાય આપણે ઘર બાજુ. જોઈ લો, આ તો આને અંધારું કરી નાખ્યું, વાળું તાણું આને કરી નાખ્યું. કોઈક વાળું દે તો આને રહી જાય. આ જો ભાઈ બેન સાયકલ વાળો. કાલના વ્લોગમાં શું આવીશ તમ તારે તો કૂતરાને નહીં જવા. Okay, bye bye. જો ભાઈ, થઈ ગયું મોડું અને ગાડીને લીવર દેવું, પણ ગાડીમાં બહુ લાઇટ થતી નથી, એટલે જો અમે લીવર દઈને એકતા. ચાલો આપણે ધીમે ધીમે વ્યા જઈએ, બીજું શું.